જાતિગત ભિન્નતા દેશમાં છોકરા અને છોકરીઓના ઉછેરમાં ક્યારેક સમાનતા તો વખત અસમાનતા જોવા મળે છે છેલ્લા બે દાયકામાં આ બાબતે જાગૃતિ ફેલાય છે આ અંગે સરકાર પણ વિવિધ યોજનાઓ અને આયોજનો કરી ભેદભાવ ન થાય તેવા પ્રયત્નો કરી રહેલ છે આપણો દેશ અનેકવિધ ભિન્નતા ધરાવતો દેશ છે આધુનિક સમય પ્રમાણે છોકરા છોકરીઓને શિક્ષણમાં સમાન અધિકાર આપવામાં આવ્યા છે કન્યાઓને શિક્ષણના અધિકાર પ્રાપ્ત કરવામાં ક્યાંક મુશ્કેલી કે અગવડ પડે છે સમાજમાં પ્રવર્તતા ભેદભાવની અસર લાંબા ગાળે સમાજ વ્યવસ્થા ઉપર થાય છે સમાજમાં કેટલાક કુરિવાજો પ્રચલિત થાય છે હજુ પણ કેટલીક જગ્યાએ જોવા મળતા બાળ લગ્ન થવાનું એક કારણ આ ભેદભાવ છે બાળ લગ્નોના પરિણામે મોટા ભાગે મહિલાઓ આગળ શિક્ષણ મેળવી શકતી નથી અને તેના કારણે તેમનો વિકાસ રૂંધાઈ જાય છે એની એક અસર સ્ત્રીઓના સ્વાસ્થ્ય ઉપર પણ પડતી હોય છે જો જાતિગત ભેદભાવ દૂર થાય તો આવી ઘણી સમસ્યાઓનું સમાધાન થઈ શકે તેમ છે આપણી આસપાસ સ્ત્રી અને પુરુષ ઉપરાંત નાન્યતર ભિન્નતા સ્વીકારાયેલ છે સ્ત્રી અને પુરુષને સરખા કામ માટે વધારે મહેનતાણું પુરુષને અપાય છે આ જ કામ માટે ચૂકવાય છે આવા પ્રકારનો ભેદભાવ ગુનો બને છે આધુનિક સમયમાં મહિલાઓ બધા જ ક્ષેત્રમાં જોવા મળે છે તબીબ એન્જિનિયર વકીલ વિમાન ચાલક કે આવી દરેક બાબતમાં મહિલાઓ સમાન રીતે કામ કરે છે જાતિગત ભિન્નતાની ખાસ અસર મોટે ભાગે ગામડામાં જોવા મળે છે પ્રાથમિક શિક્ષણ સરકાર દ્વારા અપાઈ રહ્યું હોય છતાં ક્યાંક દીકરીઓને ઉચ્ચ શિક્ષણ અપાવતી વખતે વાલીઓમાં કચવાટ જોવા મળે છે સરકાર દ્વારા સહાયને કારણે દીકરીઓ માટે ઉચ્ચ શિક્ષણ સરળ અને સહજ બન્યું છે ભારતીય માન્યતા પ્રમાણે છોકરા છોકરીઓનો ઉછેર વર્ષ બે હજારની વસ્તી ગણતરીમાં શૂન્ય થી છ વર્ષ સુધીના બાળકોમાં છોકરા છોકરીઓની સંખ્યામાં મોટો તફાવત જોવા મળ્યો છે કેટલાક સમય પહેલા દીકરીને જન્મ પહેલા જ મારી નાખવાને લીધે છોકરા છોકરીઓની સંખ્યામાં અસમાનતા વધુ જોવા મળી આ માટે સરકાર દ્વારા ભ્રૂણ હત્યા વિરોધી કાયદો બનાવ્યો ગર્ભમાં દીકરો કે દીકરીનું પરીક્ષણ પણ ગુનો બને છે ભારતીય માન્યતા પ્રમાણે પોતાનો વારસો આગળ ધપાવવા માટે સંતાનમાં પુત્રને જ મહત્વ આપવામાં આવતું હતું છેલ્લા દાયકામાં સામાજિક રીતે મહિલાઓની ભાગીદારીએ આ માન્યતામાં ખૂબ મોટો પ્રભાવ ઉભો કર્યો છે રૂઢિગત માન્યતા જાતિગત ભિન્નતા અંગે આપણા દેશમાં અનેક માન્યતાઓ પ્રવર્તે છે છોકરાઓ અને છોકરીઓના ઉછેરમાં આ બાબતે અનેક ભિન્નતા જોવા મળે છે કેટલાક વિસ્તારમાં પ્રાથમિક શિક્ષણ પણ ક્યારેક પૂરું કરાવવામાં આવતું ન હતું છેલ્લા બે દાયકાથી પ્રાથમિક શિક્ષણ પૂર્ણ થાય એવા કરવામાં આવે છે સરકારના વિશેષ પ્રયત્નોથી આજે આપણા સૈન્ય અને પોલીસમાં કન્યાઓની સંખ્યા વધી રહી છે દીકરીને બહાર ભણવા કે નોકરી માટે શહેરમાં મોકલવાને બદલે પોતાના વિસ્તારમાં જ નોકરી કરાવવાનું પસંદ કરે છે છેલ્લા કેટલાક દસકાથી વિવિધ કામમાં મહિલાઓ જોવા મળે છે પણ મહિલાઓ જોડાતી જોવા મળે છે કન્યાઓની સુરક્ષા અને સંરક્ષણ માટે સરકાર સતત પ્રયત્ન કરી રહી છે રૂઢિગત માન્યતાને આધારે કહી શકીએ કે આજે પણ કેટલાક સમાજમાં કન્યાઓને ભણાવવા અંગે અનેક સવાલો સામે આવતા જોવા મળે છે ઉચ્ચ અભ્યાસક્રમમાં કન્યાઓને ઓછી ભણાવવામાં આવે છે આ કારણે હવે રાજ્ય સરકાર દ્વારા ઉચ્ચ શિક્ષણ માટે વિશેષ સહાય આપવામાં આવે છે આપણે જોયું છે કે નાની નાની બાબતોમાં કુમાર કન્યા વચ્ચે ભેદભાવ રાખવામાં આવે છે આગળ જતા આ ભેદભાવ સમસ્યા બની જાય છે ઘરના નાના મોટા કામ માટે સાયકલ કે અન્ય વાહન ચલાવવા અને શીખવવામાં આવો ભેદભાવ વધારે જોવા મળે છે ઘર શાળા કે જાહેર સ્થળમાં આપણે આવા જોઈ શકીએ છીએ ગૃહિણીનું મૂલ્ય અને જીવન એક મકાનને ઘર બનાવવાનું કામ મહિલા દ્વારા જ શક્ય બને છે આપણા ઘરમાં આપ જોઈ શકતા હશો ઘરે જેનું એક સચોટ ઉદાહરણ આપ જોઈ શકો છો ઘરની સાથે બાળકો અને અન્ય જવાબદારી નિભાવવામાં મહિલાઓ અગ્રેસર જોવા મળે છે કેટલીક મહિલાઓ એક તરફ ફરજ બજાવવા સાથે ઘરની બધી જવાબદારી નિભાવતા હોય છે આધુનિક સમયમાં મહિલાઓ પડકારનો સામનો કરતા થઈ છે ઘરમાં પોતાની તમામ ફરજો સાથે ઘરના સંચાલનમાં પણ આર્થિક જવાબદારી નિભાવવામાં સહભાગી બને છે આધુનિક સમયમાં પોતાની આગવી ઓળખ ઊભી કરવામાં મહિલાઓ સફળ રહી છે આધુનિક સમયમાં મહિલાઓ વિવિધ ક્ષેત્રોમાં અનોખી ઓળખ સાથે આગળ વધતા જોવા મળે છે રમતજગત ફિલ્મ મનોરંજન રાજકારણ અવકાશ ઉપરાંત વિજ્ઞાન અને સંશોધન ક્ષેત્રમાં પણ મહિલાઓ ખાસ જોડાઈ રહી છે સંરક્ષણ જેવી કપરી મનાતી કામગીરીમાં પણ મહિલાઓ આજે આગળ ધપી રહી છે આપણા દેશમાં અનેક મહિલાઓએ વિશેષ સિદ્ધિ હાંસલ કરી છે મારી સશક્તિકરણ મહિલાઓને સશક્ત કરવા માટે છેલ્લા બે દાયકામાં સરકાર દ્વારા અનેક કાર્યક્રમો અને આયોજનો થયા છે પશુપાલન ઉદ્યોગ અને અન્ય સાહસ માટે સહાય આપવામાં આવે છે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા અંતર્ગત અનેક યોજનાઓ નારી સશક્તિકરણ માટે ચાલે છે મહિલાઓને ઉદ્યોગ શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે નારી સશક્તિકરણ માટે અનેક સંસ્થાઓ પણ કાર્ય કરે છે સરકારની યોજનાઓ જાહેર સંસ્થાઓ અને અન્ય દ્વારા આવી મહિલાઓને સહાય કરી પગભર થવામાં મદદ કરવામાં આવે છે નારી સશક્તિકરણ માટે યોજનાઓ ઉપરાંત શિક્ષણમાં પણ કન્યાઓ માટે વિશેષ વ્યવસ્થા અને યોજનાઓ અમલી બનેલ છે આપણા દેશની વિવિધ ક્ષેત્રની મહિલાઓ અંગે જોઈએ વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓ પ્રતિભાસી પાટીલ આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બનવાનું ગૌરવ શ્રીમતી પ્રતિભાસિંહ પાટીલ ધરાવે છે આ મહિલા આગેવાને આ સ્થાન શોભાવ્યું હતું તેમની સરળતા અને સહજ જીવનશૈલી માટે એમને યાદ કરવામાં આવે છે ઇન્દિરા ગાંધી આપણા દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન તરીકે ઇન્દિરા ગાંધીને યાદ કરવામાં આવે છે એક લોખંડી મહિલા આગેવાન તરીકે તેઓ વિશ્વમાં ઓળખાય છે સુષ્મા સ્વરાજ સુષ્મા સ્વરાજને દેશના પ્રથમ મહિલા વિદેશ મંત્રી તરીકે આપણે તેમને ઓળખીએ છીએ અનેક વર્ષો રાજકીય જીવનમાં પસાર કરનાર આ મહિલાએ સૌથી નાની ઉંમરે હરિયાણા રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી બનવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું હતું લતા મંગેશકર સ્વર સામ્રાજ્ઞી તરીકે વિશ્વમાં પોતાની આગવી ઓળખ મેળવનાર લતા મંગેશકરે વિવિધ ભાષામાં ચાલીસ હજાર કરતા વધારે ગીત ગાયા છે ભારત સરકારે તેમને ભારત રત્નથી સન્માનિત કરેલ છે કલ્પના ચાવલા કલ્પના ચાવડા મૂળ ભારતીય હતા અવકાશ યાત્રી તરીકે યાત્રા પૂર્ણ કરી પરત ફરતા અકસ્માત થયો અને અવસાન અવકાશ સાથે તેમનું નામ કાયમ જોડાયેલ રહેશે વનિતા ગાયકવાડ વનિતા ગાયકવાડે ખેલ મહાકુંભથી શરૂઆત કરીને તેઓએ કોમનવેલ્થ ગેમમાં ભારતને સુવર્ણ ચંદ્રક અપાવ્યો છે ગુજરાત સરકાર દ્વારા તેમની કન્યા કેળવણી માટેના એમ્બેસેડર તરીકે પસંદગી કરવામાં આવી છે જન્મ પ્રમાણ સમગ્ર દેશમાં વસ્તી ગણતરી કરવા માટે લાખો લોકો જોડાયેલ રહે છે જે વર્ષમાં એકમનો અંક એક હોય તે વર્ષોમાં વસ્તી ગણતરી કરવામાં આવે છે વસ્તી ગણતરી વર્ષ બે હજાર અગિયારમાં થઈ હતી પ્રથમ વસ્તી ગણતરી અઢારસો એક્યાસી માં હાથ ધરાઈ હતી કેન્દ્ર સરકાર દ્વારા દર દસ વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે હવે પછીની વસ્તી ગણતરી ક્યારે થશે શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં જન્મના પ્રમાણમાં ખૂબ મોટો ફેરફાર જોવા મળે છે અહીં આપણે વિગત જોઈએ આ વિગતો દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા દર્શાવે છે આપણી આસપાસ સ્ત્રીઓ અને પુરુષોનું પરસ્પર સરખું પ્રમાણ લાગે છે દેશમાં સ્ત્રીઓનું પ્રમાણ લગભગ અડધા જેવું હોવાનું મનાય છે અત્યાર સુધીની વસ્તી ગણતરી મુજબ કહી શકાય કે ભારતમાં સ્ત્રી અને પુરુષોના જાતિ પ્રમાણમાં અસમાનતા દેખાય છે નીચે વિવિધ વર્ષમાં સ્ત્રીઓના પ્રમાણ અંગે નોંધ આપી છે આપણે જોયું કે ઓગણીસો એક માં પ્રતિ હજાર પુરુષ સામે સ્ત્રીઓની સંખ્યા નવસો બોતેર હતી જે બે હજાર અગિયારમાં નવસો ચાલીસ થઈ છે મહિલા આંદોલનનો અભ્યાસ આપણો દેશ આઝાદ થયો એ પહેલા આખા દેશ ઉપર રાજ કરનાર અંગ્રેજો સામે અનેક આંદોલનો થયા ગાંધી બાપુની આગેવાનીમાં વિવિધ આંદોલનો થયા ગુજરાત સહિત દેશભરમાં કસ્તુરબા સાથે અનેક મહિલાઓ આ આંદોલનમાં જોડાઈ હતી ક્યારે સરકાર સામે પોતાની માંગણી સંતોષવા આંદોલનો થાય છે આપણી આસપાસ ક્યારેક નાના મોટા આંદોલનો થાય છે બિહારમાં મહિલાઓ દારૂબંધી કરાવવા માટે સરકાર સામે સફળ આંદોલન કર્યું ખાસ ઉનાળામાં ક્યારેક શહેર વિસ્તારમાં મહિલાઓ પાણી માટે આંદોલન કરે છે આવા જ બીજા અનેક આંદોલનો મહત્વપૂર્ણ રીતે મહિલાઓ માટે થયા છે આ આંદોલનમાં મહિલાઓ જોડાય છે અને પોતાની સમસ્યાઓ તથા સવાલો માટે આંદોલનો કરે છે